સર, મારી સ્કૂલમાં તમારા વિડીયો ચાલુ કરીને જતા રહ્યા, આ જ છે પાવર વિદ્યાકુલ. અરે ના ભાઈ, પાવર નથી બેટા, આપણે એવું નહીં બોલીએ, આપણે એવી કોઈ હવા નહીં કરીએ, એવું કોઈ અભિમાન નહીં કરીએ. દોસ્ત, જિંદગીમાં યાદ રાખજો, જ્યારે પણ તમારી અંદર તમારી સ્કિલનું, તમારા નામનું, તમારા પદનું અભિમાન આવ્યું ત્યારથી તમારી દુર્ગતિ ચાલુ. એટલે તમે જે કંઈ પણ છો, જ્યાં પણ છો, એ કોના થકી છો ને ક્યારેય ભૂલવાનું નહીં. ભાઈ, હું બહુ સ્પષ્ટપણે માનું છું કે કદાચ હું ગણિત સારું ભણાવવાનો પ્રયત્ન કરું છું અને તમને સમજાઈ જાય છે એટલે હું દિવસે ને દિવસે કામ કરવાની મને પ્રેરણા મળે છે. પણ જે દિવસે મારા માઇન્ડમાં એક વખત પણ એવો વિચાર આવ્યો કે હું જ બેસ્ટ છું, આ ગુજરાતમાં મારી જેવું કોઈ નથી, આ ગુજરાતમાં મારી જેવું ગણિત કોઈ ન ભણાવે, બાકી બધા નાના છે, બાકી બધા નીચા છે, ના, તો ત્યારથી મારી દુર્ગતિ ચાલુ. એટલે માં હું ભગવાનને રોજ પ્રાર્થના કરું, હું જે કંઈ પણ છું, જ્યાં કંઈ પણ છું, એ જગ્યાએ મને રહેવા માટે બળ આપજે, મને ક્યારેય અભિમાન ન આવવા દેતો. હે ભગવાન, હું પ્રાર્થના કરું છું, જે દિવસથી મને અભિમાન આવવા દીધું ત્યારે ભગવાન મને તારા ઉપરથી શ્રદ્ધા ઉઠી જશે. હું ભગવાનને બહુ સ્પષ્ટપણે કહું છું, ભાઈ મને અભિમાન ક્યારેય ન આવે. મારા ચરણ, ભગવાનના ચરણોમાં મારી આ જ પ્રાર્થના હોય કે મને ક્યારેય અભિમાન ન આવે. જે દિવસથી બહુ જિંદગીમાં તમે આ યાદ રાખજો બેટા, તમે જે કંઈ પણ છો ને જેના થકી છો ને એને જીવનભર સાથે રાખજો. હું આ કાલ સવારે હું અહીંયા કાંઈ નથી ભાઈ, I am nothing without you. તમે ન હોત તો હું કાંઈ જ નથી, હું કંઈ જ નથી, ઝીરો છું, શૂન્ય છું, શૂન્ય અવકાશ, કાંઈ જ નહીં, ઝીરો. તમે છો તો હું કંઈક છું, તમે છો તો હું કંઈક છું, હું બધું જ નથી. Once again I am telling you, once again I am reminding you, I am nothing without you, right? અને હું બધું જ નથી, હું બેસ્ટ બનવાનો પ્રયત્ન કરું છું, ટેન્ડ્સ ટુ બેસ્ટ, રાઈટ? એટલે હંમેશા મારો પ્રયત્ન એવો રહેશે કે હું વિદ્યાર્થીઓ માટે સારામાં સારું કરું, સારામાં સારા પ્રયત્નો કરું, મહેનત કરું, કંઈક અલગ રીતે શીખવાડું, કંઈક અલગ રીતે રિપ્રેઝેન્ટ કરું, દાખલાને સરળ કેમ બનાવી શકું, મેથડને સરળ કેમ બનાવી શકું, અલગ અલગ ટ્રિક્સ, અલગ અલગ ટિપ્સ બનાવું, ડેવલપ કરું, જેથી કરીને છોકરો ઇઝીલી ભણી શકે. ડન. એટલે વિદ્યાકુલ તમારા બધા થકી છે. વિદ્યાકુલ આખા ગુજરાતના શિક્ષણ જગત સાથે સંકળાયેલા દરેક વ્યક્તિઓ થકી છે, ચાહે શિક્ષકો હોય, વિદ્યાર્થીઓ હોય, ટ્રસ્ટીઝ હોય, પ્રિન્સિપલ્સ હોય, કોઈ પણ એક નાનામાં નાના આપણા જે હેલ્પિંગ હેન્ડ્સ હોય છે, રાઈટ? સ્કૂલની અંદર હેલ્પિંગ હેન્ડ્સ હોય. હેલ્પિંગ હેન્ડ્સ એટલે આપણે જેને પટ્ટાવાળા શબ્દથી પ્રયોજીએ છીએ, પણ હું એના માટે બહુ સરસ શબ્દ પ્રયોજીશ, હેલ્પિંગ હેન્ડ્સ, કે જેના થકી આપણે કંઈ પણ કામ કરી શકીએ છીએ ઇઝી. અહીંયા વિદ્યાકુલ અડીખમ ઊભી છે એ પણ ટીમને લીધે છે, રાઈટ? એ ટીમને લીધે છે. હું એકલો કંઈ જ નથી, હું એકલો કંઈ નહીં કરી શકું, રાઈટ? અહીંયા ટીમ છે, અહીંયા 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 ફેમિલી છે, અહીંયા each and every members are trying hard for you, right? દરેક વ્યક્તિઓ મહેનત કરે છે, દરેક સભ્યો મહેનત કરે છે તમારા માટે. એ ચાહે અહીંયા અમારા હેલ્પિંગ હેન્ડ્સ તરીકે વિશાલભાઈ હોય, બરાબર, અહીંયા રજનીશભાઈ હોય, ભાવિનભાઈ હોય, મારું લઈ લો હિરેનભાઈ, પાર્થભાઈ હોય, ધ્રુવીબેન હોય, કે પછી અગિયાર બાર કોમર્સની ટીમમાં પાંચે પાંચ સભ્યો હોય, અગિયાર બાર સાયન્સના ચાર સભ્યો હોય, એવરી વન Are playing great role to develop Vidyakul as number one, right? તો yes, thank you so much વિદ્યાર્થીઓ, તમારા થકી જે કંઈ પણ છીએ અમે છીએ. ઓકે, તો હવે બસ આગળ વધીએ. હવે દાખલો એન્ડ તરફ છે, કારણ કે હવે આપણને.